જે જે લોકોએ આપણી સામે ષડયંત્ર કર્યું છે એ કાયદામાં લખ્યું છે. ફોર્મ નંબર 7 લાવો ભાઈ, એક હોય તો અહીંયા લાવો. આ ફોર્મ નંબર 7 ની અંદર જેણે સહી કરીને એમાં આણે નીચે અહીંયા એકરારનામું લખ્યું છે, એ પોતે એમાં સહી કરે છે કે આથી હું મારી શ્રેષ્ઠ જાણકારી અન્ય માન્યતા મુજબ જાહેર કરું છું કે જો ખોટું છે તેમ જાણતો હોઉં કે માનતો હોઉં અથવા સાચું છે તેમ ન માનતો હોઉં તેવું ખોટું નિવેદન કે એકરાર કરવો તે લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 1950 કલમ 31 હેઠળ 1 વર્ષ સુધી લંબાવી શકાય તેટલી મુદતની જેલ અથવા દંડ અથવા બંને શિક્ષા પાત્ર છે. એ માણસ જાણીને આમાં સહી કરે છે. અમે આ પોલીસને, આપણા એસપી સાહેબને, આપણા કલેક્ટર સાહેબને આ એમનું ફોર્મ વંચાવવા માંગીએ છીએ કે આ તમારું ફોર્મ છે, અમારું ફોર્મ નથી. આ ફોર્મની અંદર જે લખ્યું છે એનો અમલ કરો. હવે તો ફોર્મ નંબર 7 ખોટા સાબિત થઈ ગયા છે. હજારોની સંખ્યામાં ફોર્મ નંબર 7 ખોટા સાબિત થયા છે. જો ફોર્મ નંબર 7 ખોટા સાબિત થયા હોય તો તમે કેટલા લોકો ઉપર એફઆઈઆર કરી, કેટલા લોકોને જેલ હવાલે કર્યા, તમે કેટલા લોકોને પકડ્યા?